નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અને આપ જે પ્રમાણે જોઈ રહ્યા છો એ મુજબ કે હાલ નવસારી રેલવે સ્ટેશન અને નવસારી રેલવે સ્ટેશનના જે 2 નંબરની ટિકિટ બારી છે, એટલે કે નવસારી સિટી બાજુનો જે વિસ્તાર છે, ત્યાં જે મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. મહાનગરપાલિકા પોતાના પૂરા લાવ લશ્કરની સાથે, પોલીસ બંદોબસ્તની સાથે આજે આ મેગા ડિમોલિશનની અંદર આવી છે. ઘણા વખતથી આ પ્રોબ્લેમ હતો, ઘણી વખત રજૂઆતો કરવામાં આવી હતી, ઘણી વખત સહકાર માંગવાની પણ તજવીજ હાથ ધરવામાં આવી હતી, પણ કોઈક સંજોગો વસાત આ કામ બધા અટકતા હતા. પણ આપ જુઓ છો એ મુજબ કે આજે જે જવાહર રેસ્ટોરન્ટ વાળી ગલી છે, જવાહર રેસ્ટોરન્ટ જે ખરું ત્યાં જે ગલી છે, એ ગલીની અંદર જ્યારે પેસેન્જરો ટ્રેનમાંથી આવતા હોય, રિક્ષા ચાલકો હોય, ટુ વ્હીલ વાળા હોય, પોતાના સ્વજનોને લેવા મૂકવા માટે આવતા હોય તો ઘણી મુસીબતનો સામનો કરવો પડતો હતો. માત્ર એક ગલી હતી અને એ ગલીમાંથી પસાર થવા માટે ખૂબ જ મહેનત કરવી પડતી હતી અને જેના કારણે લઈ ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાતા હતા અને લોકોને ટ્રેન પકડવામાં વિલંબ પણ થતો હતો. પણ તમે જ્યારે આજે જુઓ છો ત્યારે આ સીધા દ્રશ્યો છે નવસારી રેલવે સ્ટેશનની 2 નંબરની જે ટિકિટ બારી ખરી, જવાહર રેસ્ટોરન્ટ સાઈડની જે સાઈડ ખરી, નવસારી સિટી તરફ જે જવાનો રસ્તો ખરો ત્યાંના સીધા દ્રશ્યો છે કે જ્યાં ખંભાત સ્ટીલ આવ્યું છે, ખંભાત સોમિલ આવી છે, આપ સૌ જાણો છો, ખૂબ જૂની જાણીતી, અને એના કમ્પાઉન્ડની અંદર પણ માનો ત્યાં સુધી લગભગ 8 ફૂટ જેટલો અંદર ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. જવાહર રેસ્ટોરન્ટના માલિક પણ અહીંયા છે, સીધા એમની સાથે વાતો કરીશું, કારણ કે એમને તો જે જવાહર જે પાર્કિંગ સાઈડનો હતો એ આખું જ નીકળી જાય છે. ગુપ્તાજી, એક મહત્વની વાત એ કે આપ પોતે અહીંયા હાજર છો અને કોઈ ગમગીની મૂળા પર નથી દેખાતી, કારણ કે તમારે તો આખું જવાનું જે પાર્કિંગ સાઈડનું રેસ્ટોરન્ટ છે આખું નીકળી જવાનું, છતાં પણ તમે હસો છો, કારણ શું છે?
સાહેબ, આ નવસારીની જનતા માટે જ છે. આજે ડિમોલિશન થાય છે એના મને ખુશી છે.
જ્યારે એક બાજુની આખી રેસ્ટોરન્ટ જાય છે છતાં પણ આપ ખુશી વ્યક્ત કરો છો, કારણ કે આ લોકોના હિત માટે થઈ રહ્યું છે, બરાબર ને?
જરૂર સાહેબ, અમને હંમેશા નવસારીમાં અમે લોકભાગીદારીમાં હંમેશા સાથે જ રહ્યા છે, ભવિષ્યમાં પણ સાથે જ રહેશું.
આપ જોઈએ મુજબ કે અમે તો લોક ભાગીદારીમાં સાથે રહ્યા છે અને ભવિષ્યમાં પણ સાથે રહીશું. તો તમે આજે જુઓ છો અત્યારે જે જેસીબી તોડી રહ્યું છે એ છે ખંભાત સોમિલ અને ખંભાત સ્ટીલ એન્ડ સિમેન્ટનું જે કમ્પાઉન્ડ છે એની વોલ જે ખરી એ તૂટી રહી છે. તો સાથે જ હું મારા કેમેરા પર્સન કૃષાંગને વિનંતી કરીશ કે એક આ જે લક્ષ્મણ રેખા દોરવામાં આવી છે એ ગેટથી આટલી અંદર લક્ષ્મણ રેખા છે, અહીં સુધીનો તમામ વિસ્તાર જે ખરો એ ડિમોલિશનની અંદર સીધી લીટીની અંદર જશે. એટલે ચોક્કસથી હવે કદાચ સામ સામે બે મોટા કદાચ આઈસર ટેમ્પો પણ આવી જાય તો પણ એ સરળતાથી આ વિસ્તારમાંથી નીકળી શકશે, એટલો પહોળો રસ્તો થવા જઈ રહ્યો છે. એટલે સીધી લીટીની અંદર તમામ કાપ જે ખરું એ આવી રહ્યું છે. સાથે તમે જોશો તો આ ટિકિટ બારી છે, 2 નંબરની ટિકિટ બારીની સામે જે એકદમ નાની સરખી ગલી હતી, જેના કારણે વારે ઘડીએ પેસેન્જરોને આવવા જવામાં તકલીફ થઈ રહી હતી. આ સંદર્ભે પ્રેસ મીટ જે ખરી એ મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર આપશે, પણ હાલ અમે સ્થળ ઉપર પહોંચ્યા છે. તમે જોશો તો ખૂબ મોટી સંખ્યાની અંદર પોલીસ બંદોબસ્તની સાથે મહાનગરપાલિકાનું મોટું લાવ લશ્કર, દબાણ શાખા જે ખરી એ આવી પહોંચી છે. ટાઉન પ્લાનિંગના ઓફિસરો પણ કેમેરામાં તમને નજરે પડશે કે જે ટાઉન પ્લાનિંગના ઓફિસરો ખરા એ પણ અહીં ઉપસ્થિત છે અને એમની નિગરાનીની અંદર આજે તમામ ડિમોલિશન જે ખરું એ હાથ ધરવામાં આવ્યું છે. આપ જોશો એ પ્રમાણે તો ટાઉન પ્લાનિંગના ઓફિસરો પણ આપને નજરે ચડશે અને એમના દેખરેખ હેઠળ રસ્તો પહોળો કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે અને વિસ્તૃત રીતે અહેવાલ પણ આપને પ્રસ્તુત કરીશું. પણ હાલ આજે ડિમોલિશન ચાલુ છે, ડિમોલિશનના લાઈવ દ્રશ્યો આપ નિહાળી શકો છો. વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને અમે તમને ક્યારના દ્રશ્ય બતાવતા હતા ખંભાત સોમિલ, કારણ કે જૂનું અને જાણીતું નામ અને 100 વર્ષ જૂની પેઢી કે જ્યારે એમણે પહેલા પણ 6 મીટર રસ્તો પોતાની માલિકીમાંથી આપ્યો હતો અને અત્યારે બીજો 6 મીટર રસ્તો, જી હા, 6 ફૂટ નહીં 6 મીટર રસ્તો જે ખરો પોતાની માલિકીમાંથી આપી રહ્યા છે. તો ત્યારે માલિક શું જણાવે છે, ચાલો આપણે સીધી વાતો કરીશું એમની સાથે.
આ લોકોની સુખાકારી માટે શરૂઆતમાં 6 મીટરનો રસ્તો એટલે 20 ફૂટનો રસ્તો પણ અમારી જગ્યામાંથી વિનામૂલ્યે આપ્યો છે કે જેનું કોઈ નગરપાલિકાએ અમને વળતર નહોતું ચૂકવ્યું અત્યાર સુધી. અને ફરીથી બીજી બાજુ રેલવે હોવાથી રેલવેમાં આ લોકોનું કંઈ ચાલતું નહીં હોય, રેલવેની જગ્યા એ લોકોએ જે બે બાજુ કાપવી જોઈએ બીજી, તો અમે રજૂઆત એવી કરી હતી કે અમે હજુ 3 મીટર આપવા તૈયાર છે. અને અમે એ પ્રમાણેના વાંધા અરજી અમારી રજૂ કરેલી હતી કે શહેરના વિકાસમાં, શહેરની સુંદરતામાં અમે ચોક્કસ ભાગીદાર બનવા તૈયાર છે અને અમારે એમાં અમારી ફૂલ તૈયારી છે, પણ અમારો એક વખત 6 આપ્યો છે તો બીજો ખાલી 3 મીટરનો રસ્તો કાપો. અને અમે એમાં અમારું મેઇન સ્ટ્રક્ચર પણ અહીંયા તૂટતું હતું અને એના માટે અમે રજૂઆત કરેલી હતી, પણ આ લોકોએ કોઈ જાતમાં અમારી સાંભળ્યું નથી. અને બીજું તો શું છે કે સાંભળ્યું નથી અને સમય નથી આપતા. એ લોકો સીધો આપીને કે 8 દિવસમાં તમે આ કરી છૂટું કરી આપો, તો આ બધા પાકા બાંધકામો છે, તો એના માટે અમે ફક્ત સમય માંગેલો હતો કે અમને એટલીસ્ટ અમે છૂટું કરીએ તો અમને એટલીસ્ટ એકાદ મહિનાનો સમય આપો, કે જે પણ આ લોકો આપવા તૈયાર નથી ને 8 દિવસમાં ઓછા સમયમાં આજે બધું કરવાની એકાએક જે બધી ઉતાવળ આવી ગઈ છે તેના માટે અમારો વાંધો છે. બાકી અમે શહેરના વિકાસ માટે અને શહેરનું સારા રસ્તા થાય એ માટે તો અમે ભોગ આપવા તૈયાર જ છીએ. પણ અત્યાર સુધી અહીંયા આટલા વર્ષોથી અમે રિટર્ન કમ્પ્લેન કરેલી હતી કે 6 મીટરના 20 ફૂટના રસ્તા ઉપર રિક્ષા પાર્ક કરે છે લોકો, સ્કૂટર પાર્ક કરીને સુરત જાય છે, જેના માટે અત્યાર સુધી કોઈ જાતના પગલાં લેવામાં નહોતા આવ્યા. ટ્રાફિક પોલીસમાં, એસપીને, નગરપાલિકામાં બધે લેખિતમાં રજૂઆત કરવા છતાં જે આ ટ્રાફિક જામ થતો હતો તે ફક્ત ને ફક્ત આ બધા પાર્કિંગના ઇસ્યુને લીધે થતો હતો અને એને લીધે ટ્રાફિક જામ થતો હતો. દિવસમાં 4 વખત ઢોર આ રસ્તેથી જાય છે કે જેનો પણ કોઈ ઉપાય નથી, વૈકલ્પિક વ્યવસ્થા કરી શકતા. તો આ બધી જે તકલીફો છે એને લીધે ટ્રાફિક જામ થતો હતો અને એ ટ્રાફિક જામને લીધે એ લોકોએ સીધો 6 મીટરના રોડને 12 મીટરનો જે કરવાની કોશિશ કરી છે. કરવાનો વાંધો નથી, પણ એમાં અમને સમય આપવો જરૂરી છે, કારણ કે અમારે બી આ બધું માલ સામાન બધો રસ્તા પર પડેલો હોય એના માટે અમારે સિક્યોરિટી કરીને બીજી જગ્યા કરવાની હોય, એ બધી જે વ્યવસ્થા કરવાની હોય તો એમાં અમને સમય નથી મળ્યો. તો એ ખાસ અમારી વિનંતી છે કે આ બધું અમને મળે. અને અમારે તો ખાસ રજૂઆત હતી કે તમે 9 મીટરનો કરો તે પણ ઇનફ થઈ જાય છે, કારણ કે અહીંયા રેગ્યુલર ટ્રાફિક કોઈ નથી, ફક્ત રેલવેના હિસાબે છે. અને એને તકલીફ એ છે કે રેલવે કોઈ પાર્કિંગની વ્યવસ્થા નથી કરી. આજે કોઈ પણ એક બિલ્ડિંગ બંધાય તો તેમાં નગરપાલિકા કહે કે પાર્કિંગ હોવું જરૂરી છે, અને રેલવે આટલું મોટું એન્ટ્રી લેવલ છે જ્યાં એ લોકોની બુકિંગ ઓફિસ છે, છતાં રેલવે પાર્કિંગની વ્યવસ્થા નથી કરી.
તો જે પ્રમાણે આપ જોશો એ મુજબ એમણે ખૂબ સુંદર શબ્દોની અંદર જણાવ્યું કે 8 જ દિવસની અંદર આ બધો વહીવટ કરવામાં આવ્યો, થોડો સમય માંગ્યો હતો. અને દેખીતી વસ્તુ છે કે જ્યારે આટલો મોટો ગોડાઉન હોય, આટલો બધો માલ સામાન હોય, એની સિક્યુરિટીના પ્રશ્નો ઉભા થતા હોય, મેઇન સ્ટ્રક્ચર પણ તૂટી રહ્યું છે. આગળ પણ એમણે 6 ફૂટ જગ્યા, 6 મીટર જગ્યા આપી હતી. આ વખતે પણ 3 મીટર જગ્યા આપવા માટે તેઓ રેડી હતા. તેમ છતાં પણ જે ખરું તો તમે જુઓ, આજે એમનું મેઇન સ્ટ્રક્ચર પણ તૂટી રહ્યું છે. તો ચોક્કસથી કે જ્યારે આટલા વર્ષ જૂની સંસ્થા હોય અને આટલો બધો સામાન રાખતી હોય અને ત્યારે આ પ્રમાણેના પ્રશ્નો ઉપસ્થિત થતા હોય. બહુ યોગ્ય વાત કરી છે કે રિક્ષાવાળાઓ મોટે ભાગે અહીંયા ઉપસ્થિત રહેતા હોય, અહીંથી ઘણા બધા ઢોર પસાર થતા હોય અને જેના કારણે લઈને ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે. આપ જોશો તો અત્યારે જે રેસા લાઈન પાડવામાં આવી છે, જે લાઈન દોરી કરવામાં આવી છે, તો એમના જે આજે એન્ટ્રન્સ છે, એન્ટ્રન્સ પણ જઈ રહ્યું છે, જે સાફ સ્પષ્ટપણે દેખાય છે અને માટે કરીને એના માટે સમય માંગ્યો હતો. હાલ વીજ પુરવઠો પણ બંધ કરવામાં આવ્યો છે. વીજ પુરવઠો બંધ કરવાના કારણે એનું જે સ્ટ્રક્ચર ખરું, એ સ્ટ્રક્ચર જે પરમનન્ટ સ્ટ્રક્ચર છે એમને કાપવા માટે જે ગ્રાઇન્ડિંગ મશીન જોઈતા હોય છે એ પણ ચાલી શકતા નથી અને જેના કારણે લઈને એમણે પોતાની વ્યથા જે ખરી એ વ્યક્ત કરી હતી. તો આજે પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન કૃષાંગની સાથે હું મહેશ ભટ્ટ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।